હાઈકોર્ટ દ્વારા સાચા અર્થમાં બધા જ લોકો એક સરખા, બધા જ સમાજો એક સરખા, એ પ્રકારનો ઐતિહાસિક જે ચુકાદો આપવામાં આવ્યો છે. ખાસ કરીને સામાન્ય રીતે વકફની મિલકતો સિવાયના બધા જ ધર્મના કોઈ બી ટ્રિબ્યુનલ કેસીસ અગર કોર્ટમાં લડવાના હોય તો એની કોર્ટ ફી લેવામાં આવતી હતી, પરંતુ વકફ પ્રોપર્ટીને કોઈ બી પ્રકારની કોર્ટ ફી વસૂલવામાં નહીં આવતી હતી. આજે ગુજરાત હાઈકોર્ટે દોઢસો જેટલા કેસોને, દોઢસો જેટલી પ્રોપર્ટીઝને જે કોર્ટ ફીમાં વસૂલવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઐતિહાસિક ચુકાદો છે. સાચા અર્થમાં બધા જ ધર્મ અને બધા જ ધર્મને લાગતી જે કોઈ ટ્રિબ્યુનલ મેટરો હોય તેને એક સમાન ન્યાય આપવાનું કામ ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યું છે. એટલે કે હવે વકફની પ્રોપર્ટીને હાઈકોર્ટમાં ફ્રી રાઈડનો આજે રોક લગાડવામાં આવી છે. તમામ લોકો, તમામ ધર્મને એક સરખો ન્યાય આજે હાઈકોર્ટ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યો છે. હાઈકોર્ટનો આ ઐતિહાસિક ચુકાદો છે અને હું જોઈ શકું છું કે તમામ લોકોને આ બાબતે એક સરખો ન્યાય આપવામાં આવ્યો છે.
Hindi Hindi Hindi.
आज गुजरात उच्च न्यायालय द्वारा एक ऐतिहासिक निर्णय लिया गया है। खास तौर पे सभी।